નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો પાકિસ્તાનને વધુ એક ઝટકો. મિત્રો, ભારતે પાકિસ્તાનને વધુ એક મોટો ઝટકો આપી દીધો છે. ભારતે પાકિસ્તાનથી આવતી તમામ પ્રકારની પોસ્ટલ અને પાર્સલ સેવાઓ તાત્કાલિક અસરથી સ્થગિત કરી નાખી છે. મિત્રો, આ નિર્ણય હવાઈ અને જમીન બંને માર્ગે માટે લાગુ પડવાનો છે. મિત્રો, અગાઉ ભારતે તમામ પ્રકારની આયાત અને ભારતીય બંદરોમાં પાકિસ્તાની ધ્વજાવાળા જહાજોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દીધો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માવઠાનો માહોલ, ખેડૂતોને માટે ખાસ સૂચના. મિત્રો, રાજ્યમાં ખરા ઉનાળાના તડકા વચ્ચે માવઠાની આગાહી કરી નાખવામાં આવી છે. જેમાં મિત્રો, ખેડૂતોને ગોંડલ માર્કેટ યાર્ડ તરફથી ખાસ સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોને જરૂર પૂરતો માલ ઢાંકીને વેચવા માટે લાવવો, તેમજ માવઠાની આગાહી હોવાથી ખેડૂતોએ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરી નાખવી. મિત્રો, યાર્ડમાં ખુલ્લા પડેલ જણસીઓને છાપરામાં મૂકવા અને વેપારીઓને સૂચના આપી દેવાય છે. અને મિત્રો, ખેડૂતોએ પોતાનો માલ ઢાંકીને લાવવા અપીલ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સી આર પાટીલનો મહત્વનો નિર્ણય. મિત્રો, સુરત ખાતે યોજાયેલ ગ્લોબલ ઇન્વેસ્ટર કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પહલગામ હુમલાને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. હુમલાનો બદલો નહીં લેવામાં આવે ત્યાં સુધી તેઓ કોઈ પણ કાર્યક્રમમાં સન્માનમાં આપવામાં આવતી કોઈ પણ વસ્તુ કે ગિફ્ટ નહીં સ્વીકારે. મિત્રો, તેમણે પહલગામ હુમલાને લઈને સ્ટેજ પર આપવામાં આવતી મોમેન્ટો નહીં સ્વીકારવાનો અડગ નિર્ણય કરી નાખ્યો છે. મિત્રો, પાટીલના નિર્ણયથી લાગે છે કે ભારત હવે તાજેતરમાં જ બદલો ચોક્કસ લઈ રહેવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વેસ્ટિંગ લિસ્ટના ટિકિટના નિયમો બદલાયા. મિત્રો, રેલવેએ 1 મેથી વેઇટિંગ લિસ્ટ ટિકિટના નિયમોમાં ફેરફાર કરી નાખ્યો છે. મિત્રો, જો તમને ખબર ન હોય તો તમને જણાવી દઉં કે તમે ઓનલાઈન કે કાઉન્ટર પરથી ટિકિટ ખરીદી હશે અને તમે વેઇટિંગ લિસ્ટમાં હશો તો હવે તે સ્લીપર એસી કે કોચમાં મુસાફરી કરી શકશો નહીં. મિત્રો, જો તમે ભૂલથી પણ મુસાફરી કરશો તો તમારે દંડ ભોગવવો પડશે. મિત્રો, જેમાં એસી કોચમાં મુસાફરી કરનારને 440 રૂપિયા અને સ્લીપર કોચમાં મુસાફરી કરનારને 250 રૂપિયાનો દંડ થવાનો છે. મિત્રો, વેઇટિંગ લિસ્ટ ટિકિટ હશે તો માત્ર જનરલ કોચમાં મુસાફરી કરી શકશો. મિત્રો, તમે ટ્રેનમાં મુસાફરી કરવા માંગી રહ્યા છો તો આ સમાચાર જાણી લેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો સુમુલ ડેરીના ખેડૂતોના હિતમાં સારો નિર્ણય. મિત્રો, સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યમાં રાજકોટ બાદ હવે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોના હિતમાં સુમુલ ડેરીએ ફેટનો ભાવમાં વધારો કરી નાખ્યો છે. મિત્રો, કિલો ફેટે 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ભેંસના દૂધના ભાવ કિલો ફેટે 850 રૂપિયાથી વધારી 870 રૂપિયા કરી નાખવામાં આવ્યા છે, જેથી મિત્રો પશુપાલકોને મોટો ફાયદો થવાનો છે. જ્યારે મિત્રો ગાયના દૂધનો ભાવ કિલો ફેટે 800થી 10થી વધારીને 830 રૂપિયા કરવામાં આવ્યા છે. મિત્રો, આ ફેટના ભાવમાં વધારો થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેશભરના ખેડૂતો માટે ખુશખબર. મિત્રો, દેશભરના ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. Pm kisan યોજનાના 20મા હપ્તાની સંભવિત તારીખ નક્કી સામે આવી છે. પહેલા 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ જારી કરવામાં આવ્યો હતો, જે મિત્રો તમે બધા જાણો છો. એમાં મિત્રો જેમાં 2.4 કરોડ મહિલાઓ સહિત કુલ 9.8 કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. મિત્રો, 3 મહિના પૂરા થયા હોવાથી 20મો હપ્તો આ મહિનામાં આવી શકે છે. અને મિત્રો ગત વખતે 2.4 કરોડ મહિલાઓ સહિત કુલ 9.8 કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો, જે મિત્રો લાભ હવે આ વધી શકે છે. કારણ કે મિત્રો જો તમે Pm kisan યોજનામાં ફોર્મ ભર્યું હશે અને ઈ કેવાયસી બાકી હશે તો 20મો હપ્તો તમારો નહીં આવ્યો હોય, અને જો મિત્રો તમે ઈ કેવાયસી પૂર્ણ કરી લેશો તો તમારો 20મો હપ્તો આવી જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી નાખી છે અને વંટોળ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. અને રાજ્યમાં 50થી 60 કિલોમીટરની ઝડપે ભારે પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં વીજળીના કડાકા સાથે તોફાની અથવા તો કમોસમી વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. મિત્રો, 3 મેથી 10 મે સુધી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની આગાહી કરી નાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજના હેઠળ તમારી ફરિયાદ અહીં નોંધાવી દેજો. મિત્રો, ભારત સરકાર દેશના ઘણા લોકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. મિત્રો, આમાંથી એક પીએમ આવાસ યોજના છે. મિત્રો, આ યોજના દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘર મેળવવા મદદ પૂરી પાડવામાં આવતી હોય છે. જો કોઈ તમારી પાસે પીએમ આવાસ યોજના હેઠળ લાભ મેળવવા માટે પૈસા માંગે છે તો આવી સ્થિતિમાં તમે તમારા પૈસા આપવાની જરૂર નથી. તેના બદલે તમારે એના વિશે ફરિયાદ કરવી પડશે. જ્યાં તમે મિત્રો રહો છો તો ગ્રામ પંચાયત, બ્લોક, જિલ્લો અને રાજ્યના સ્તરે ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, તમારી ફરિયાદ પર કાર્યવાહી કરવામાં આવશે.
અને જો મિત્રો તમે આમાંથી કોઈ પણ સ્તરે ફરિયાદ નોંધાવી જશો, એટલે કે મિત્રો ગ્રામ પંચાયત, તાલુકો, જિલ્લો અથવા તો રાજ્ય સ્તરે ફરિયાદ નોંધાવી જશો, તમારી તારીખ 45 દિવસની અંદર તમારી ફરિયાદનું નિરાકરણ થઈ જાય છે. પણ જો આવું ન થાય તો પછી શું તમારા વિસ્તારના સ્થાનિક હાઉસિંગ આસિસ્ટન્ટ અથવા તો બ્લોક ડેવલપમેન્ટ ઓફિસરનો સંપર્ક કરી શકો છો અને ત્યાં ફરિયાદ ફરીથી નોંધાવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. મિત્રો, વેકેશનમાં પ્રવાસીઓની સંખ્યા સ્વાભાવિક રીતે વધતી જતી હોય છે. તો ઉલ્લેખનીય છે કે રાજ્યની પ્રાથમિક શાળામાં 5 મેથી ઉનાળુ વેકેશન શરૂ થઈ રહ્યું છે. મિત્રો, આ સમયે પ્રવાસીઓના વધતા ઘસારાને ધ્યાનમાં રાખીને એસટી વિભાગે 1400થી વધુ બસો દોડાવવાનો નિર્ણય લીધો છે. મિત્રો, સુરતથી સૌરાષ્ટ્ર તરફ જવા માટે વધારાની 500 એસટી બસ શરૂ કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ વધુ એસટીની 210 ટ્રીપ દોડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મહિલા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી નોકરીમાં જોડાતા પહેલા મહિલા કર્મચારી માતા બની હોય તો પણ માતૃત્વની રજા આપવામાં રહેશે. જી હા મિત્રો, સામાન્ય રીતે રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓને 180 દિવસની માતૃત્વની રજા આપવામાં આવે છે. આ નિર્ણય કાયમી અને હંગામી મહિલા કર્મચારીઓને લાગુ થશે. મિત્રો, આ ઠરાવનો અમલ 22/9/2022થી લાગુ કરવાનો નિર્ણય લેવાયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ગુજરાતમાં ઇજનેરીના અભ્યાસ બંધ. મિત્રો, જીટીયુ સંલગ્ન જીપેરી એટલે કે Gujarat Power Engineering and Research Institute કોલેજમાં 2022માં ડિગ્રી ઇજનેરી ગુજરાતીમાં શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, 4 બ્રાન્ચમાં ગુજરાતીમાં અભ્યાસક્રમો શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ 3 વર્ષ સુધી વિદ્યાર્થીઓ જ ન મળતા અને ગત વર્ષે તો એક પણ બ્રાન્ચમાં એક પણ વિદ્યાર્થીએ પ્રવેશ જ નથી લીધો. તો મિત્રો, અંતે આગામી શૈક્ષણિક વર્ષ એટલે કે 2025 અને 26થી ગુજરાતીમાં ઇજનેરીના અભ્યાસક્રમો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ઉપરાંત જીટીયુ દ્વારા પોતાની સંલગ્ન જીપેરી ઇજનેરી કોલેજમાં વિદ્યાર્થીઓ વધે તે માટે જીટીયુ સાથેનું જોડાણ ધરાવતું નામ પણ કોલેજને આપવામાં આવ્યું છે. તો હવે આ મામલે ગુજરાતનો ડંકો. મિત્રો, ઘણી બાબતમાં આગળ રહેનારા ગુજરાતે વધુ એક સફળતા મેળવી છે. એરંડાના વાવેતર, ઉત્પાદન અને ઉત્પાદકતામાં ગુજરાત સમગ્ર વિશ્વમાં પહેલા નંબરે આવી ગયું છે અને દેશના કુલ એરંડા ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો 81% સુધીનો થઈ ગયો છે. અને મિત્રો, ભારતમાં વૈશ્વિક માંગના 90% જેટલા એરંડાનું ઉત્પાદન થાય છે. અને કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે મહેસાણાનું કડી સમગ્ર વિશ્વમાં એરંડાની સૌથી વધુ ઉત્પાદકતા ધરાવતો વિસ્તાર છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના નવા ભાવ. મિત્રો, સોનાનો ભાવ ઘટ્યો છે. 24 કેરેટ સોનાનો ભાવ 95,870 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે અને 22 કેરેટ સોનાનો ભાવ 87,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. મિત્રો, બીજી તરફ 1 કિલો ચાંદી 97,900ના આસપાસ ટ્રેડ થઈ રહી છે. અને મિત્રો, ગયા અઠવાડિયામાં ચાંદીનો ભાવ વધીને 1 લાખ રૂપિયાની પાર પહોંચ્યો હતો, જોકે પછી તેમાં ઘટાડો થયો છે. મિત્રો, નોંધનીય છે કે હાલ લગ્નની સિઝન વચ્ચે રોજ સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ માટે રહેજો તૈયાર. મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો આજે એટલે કે 3 મે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અને મિત્રો, નોંધનીય છે કે રાજ્યમાં આવતીકાલે 7 મે સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બીજી તરફ ગુજરાતીઓને ગરમીમાં કોઈ રાહત નથી મળી. અને મિત્રો, રાહતની વાત એ છે કે આજથી ગરમી ઘટી જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભર ઉનાળે રેનકોટ કાઢી રાખજો. મિત્રો, પ્રચંડ ગરમીની થપાટ વચ્ચે ઠંડકભરી રાહત આપતા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી નાખી છે. મિત્રો, આગાહી અનુસાર રાજ્યમાં આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સર્જાઈ જવાની છે. મિત્રો, આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી નાખી છે. તેમણે મિત્રો કહ્યું છે કે આવનાર દિવસોમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અને મિત્રો, 5 મે થી 8 મે દરમિયાન તેમણે રાજ્યમાં વરસાદની આગાહી કરી નાખી છે. અને મિત્રો, 5થી 8 મે દરમિયાન તેમણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વડોદરાને મળી મોટી ભેટ. મિત્રો, એક જ દિવસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે વડોદરા મહાનગરપાલિકાને 1156 કરોડના વિવિધ નવીન વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. મિત્રો, આ અંગે સીએમ પટેલે કહ્યું છે કે વિકાસના આ કામો શહેરના સર્વાંગીણ વિકાસને વેગ આપવાની સાથે શહેરીજનોના ઇઝી ઓફ લિવિંગમાં અભિવૃદ્ધિ કરશે અને મિત્રો, શહેરના વિકાસની વણથંભી યાત્રાને વધુ વેગવાન બનાવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો Pm kisan યોજનામાં eKYC પૂર્ણ કરી લેજો. મિત્રો, જો તમારે 2000 રૂપિયાનો 20મો હપ્તોની જરૂર છે તો મિત્રો, તમે eKYC પહેલા પૂર્ણ કરી નાખજો.
જો તમને 19મો હપ્તો 2000 રૂપિયાનો કેવાયસી કર્યા વગર મળી ગયો છે, તો મિત્રો, તમને જણાવી દઉં કે 20મો હપ્તો તમને કેવાયસી વગર મળવાનો નથી. તો તમને મિત્રો પ્રશ્ન થશે કે કેવાયસી કઈ રીતે કરવું? મિત્રો, તમને જણાવી દઉં કે મિત્રો, કેવાયસી ઓનલાઈન પણ તમે કરી શકો છો, જેના માટે સૌપ્રથમ તમારે Pm kisan યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. ત્યાર પછી મિત્રો, હોમ પેજ પર ઈ કેવાયસીનો ઓપ્શન પર ક્લિક કરી નાખો. ક્લિક કર્યા બાદ હવે 12 અંકનો આધાર નંબર તમારે દાખલ કરવો પડશે અને મિત્રો, સર્ચ બટન પર ક્લિક કરી નાખો. ત્યાર પછી મિત્રો, લિંક કરેલા મોબાઈલ નંબર દાખલ કરી નાખો અને પછી મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એટલે કે વન ટાઈમ પાસવર્ડ. એટલે મિત્રો, જે ઓટીપી આવ્યો છે એ તમારે સફળતાપૂર્વક ભરવાનો રહેશે અને પછી તમારે મિત્રો ઈ કેવાયસી પૂર્ણ થઈ જવાનું છે. મિત્રો, કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કર્યા વિના તમને Pm kisan યોજનાનો આગામી હપ્તો નથી મળવાનો. એટલે મિત્રો, શક્ય તેટલી વહેલી તકે આ કામ પૂર્ણ કરી લેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવાયું છે. અને મિત્રો, તમને જણાવતા આશ્ચર્ય થાય છે કે ધોરણ 8માં અભ્યાસ કરતા 4,82,564 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. અને મિત્રો, જે પૈકી 120 માર્ક્સની પરીક્ષામાં 580 વિદ્યાર્થીઓ 100 કરતા વધારે માર્ક્સ મેળવ્યા છે. મિત્રો, આ આનંદની વાત છે. અને મિત્રો, જેની સામે અંદાજે 2 લાખથી વધારે વિદ્યાર્થીઓ એવા છે કે જેઓ 40 માર્ક પણ લાવી શક્યા નથી. જોકે મિત્રો, પાસ થવા માટે 60 માર્ક્સની જરૂર હોય છે. અને મિત્રો, 47,247 વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે. અને આ પરીક્ષા પાસ થનારા વિદ્યાર્થીઓ ધોરણ 9 અને 10માં વાર્ષિક 22,000 રૂપિયા અને ધોરણ 11માં અને 12માં વાર્ષિક 25,000 રૂપિયા શિષ્યવૃત્તિ, એટલે કે મિત્રો, સ્કોલરશીપ પેટે આપવામાં આવતા હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર. મિત્રો, હવામાન જાણકાર paresh Goswami રાજ્યમાં માવઠાની આગાહી કરી નાખી છે. તેમણે મિત્રો કહ્યું છે કે હવામાનમાં પલટો આવવાનો છે અને 3 મે, એટલે કે મિત્રો આજથી 10 મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની તેમણે આગાહી કરી છે. અને મિત્રો કહ્યું છે કે 3 મેથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠું શરૂ થશે. જોકે મિત્રો આ બધા માવઠા પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણાય છે, જેને મિત્રો ચોમાસું નથી કહેવામાં આવતું. મિત્રો કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં માવઠું પડવાની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી નાખી છે અને 4 મેના દિવસે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી છે. અને મિત્રો 5, 6 અને 7 મેના રોજ રાજ્યમાં તીવ્ર માવઠાની આગાહી છે. તો મિત્રો કમોસમી વરસાદથી થતા પાકને નુકસાનીથી બચાવવું એ આપણું કામ છે.
અને જેથી મિત્રો ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને મિત્રો તાત્કાલિક સલામત રીતે સ્થળે ખસેડવાની કાર્યવાહી કરી લેવી મિત્રો, અથવા તો પ્લાસ્ટિક અથવા તો તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું એ મિત્રો આપણી ફરજ છે. જો મિત્રો તમે આ કામ નહીં કરો તો તમને મોટું નુકસાન થઈ શકે છે. તો એટીએમમાંથી પૈસા ઉપાડવા પર વધુ ચાર્જ લાગશે. મિત્રો, જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખજો કે મહિનામાં તમે કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. મિત્રો, આજથી એટલે કે મિત્રો મે મહિનાના પ્રથમ દિવસથી જ મેટ્રો શહેરમાં દર મહિને માત્ર 3 વખત ફ્રીમાં એટીએમ ટ્રાન્ઝેક્શન કરી શકશો અને તમે નોન મેટ્રો શહેરમાં 5 વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યારબાદ મિત્રો બેંકો દરેક ટ્રાન્ઝેક્શન પર 23 રૂપિયા સુધીનો ચાર્જ વસૂલી શકે છે. જો મિત્રો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને 7 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે, જે મિત્રો પહેલા 6 રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મે મહિનામાં ગરમી ભૂક્કા બોલાવશે. મિત્રો, મે મહિનામાં ભારતના મોટા ભાગના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની ધારણા છે. આઈએમડીએ જણાવ્યા અનુસાર ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળમાં ગરમીના દિવસોની સંખ્યા સામાન્ય કરતાં 4 દિવસ વધુ રહેવાની ધારણા છે. મિત્રો, બીજી તરફ રાજસ્થાનના બોડમેરમાં ગરમીએ એપ્રિલનો 11 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે અને મિત્રો બુધવારે અહીં દિવસનું તાપમાન 46.8 ડિગ્રી નોંધાયું હતું. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડર સસ્તા થયા. મિત્રો, ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. 19 કિલોનું કોમર્શિયલ ગેસ સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 17 રૂપિયાનો ઘટાડો કરાયો છે. તો કોલકાતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત હવે 1868.50 રૂપિયા, દિલ્હીમાં 1947.5 રૂપિયા, જ્યારે મુંબઈમાં એલપીજી સિલિન્ડરની કિંમત 1699 રૂપિયા થઈ છે. જ્યારે મિત્રો ચેન્નઈમાં 1921.50 રૂપિયાના બદલે 1906.50 રૂપિયામાં મળશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદ. મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી નાખી છે. હવામાન વિશેષજ્ઞ અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વખતે ભારત વરસાદની શક્યતા છે. ભર ઉનાળે ચોમાસાના દર્શન થઈ જવાના છે, જેમાં કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે અને મિત્રો અમદાવાદના પણ ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના.